Statue of unity એકતાનગરમાં પ્રવાસીઓની સુવિધા માટે વધુ નવી 25 ઈ બસો ઉમેરાશે. આ 25 નવી ઈ બસોનું 31 ઓક્ટોબરના રોજ દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના હસ્તે લોકાર્પણ કરવામાં આવશે.
સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મ જયંતિના અવસર પર તારીખ 31 ઓક્ટોબરે વડાપ્રધાન નરેન્દ્ર મોદી સ્ટેચ્યુ ઓફ યુનિટીની મુલાકાત લઈ એકતા નગરને પ્રવાસન આકર્ષણોની ભેટ આપશે. આ પ્રસંગે વડાપ્રધાન મોદીના હસ્તે પ્રવાસીઓની સુવિધા માટે નવી 25 ઈ બસોનું લોકાર્પણ કરવામાં આવશે. હાલ એકતાનગરમાં પહેલેથી જ 30 ઈ બસો દોડતી હોવાથી હવે કુલ 55 ઈ બસો પ્રવાસીઓની સેવામાં કાર્યરત રહેશે. આ તમામ ઈ બસો પ્રવાસીઓ માટે મફત મુસાફરી સેવા પૂરી પાડે છે, જેથી એકતાનગરમાં પ્રવાસ વધુ આરામદાયક અને પર્યાવરણ મિત્ર બને. એકતાનગરમાં ઈ બસોની વધારાની ભેટ સાથે પ્રવાસીઓને વધુ સુવિધાઓ મળશે અને પર્યટન ક્ષેત્રે નવી ઉર્જા સંચારિત થશે. ઈ બસોમાં 9 મીટર લાંબી મિની એસી બસો છે, જે એક વખત ચાર્જ કર્યા પછી 180 કિલોમીટર સુધી દોડી શકે છે. દરેક બસમાં બે ઇમરજન્સી એક્ઝિટ બારીઓ સાથે દિવ્યાંગજનો માટે ખાસ સુવિધાઓ ઉપલબ્ધ કરાવવામાં આવી છે. મહિલાઓ માટે અલગથી જ ચાર પિંક બેઠક તૈયાર કરવામાં આવી છે, જેથી તેઓ સુરક્ષિત અને આરામદાયક રીતે મુસાફરી કરી શકે. ઉલ્લેખનીય છે કે 5 જૂન 2021ના રોજ વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણીના ભાગરૂપે ભારતના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી એકતા નગરને ભારતનું પ્રથમ ઈ સિટી બનાવવાની જાહેરાત લીધી હતી. ત્યારબાદ વાહન વ્યવહારમાં સ્ટેચ્યુ ઓફ યુનિટી ઓથોરિટી દ્વારા તબક્કાવાર રીતે કચેરીના ઉપયોગ માટે ઈ કાર વાહનો, ઈ રિક્ષા તેમજ બે તબક્કામાં કુલ 55 ઈ બસો પ્રવાસીઓ માટે સેવામાં મૂકીને પર્યાવરણ જાળવણી માટે આખા દેશને રાહ ચીંધી રહ્યું છે.